ઓલપાડની જીણોદ પ્રાથમિક શાળામાં આનંદમેળો યોજાયો. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ, સુરત સંચાલિત ઓલપાડ તાલુકાની જીણોદ પ્રાથમિક શાળામાં આનંદમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં આનંદની સાથોસાથ વ્યવહારિક જ્ઞાન પણ કેળવાય એવા શુભ હેતુસર યોજાયેલ આ આનંદમેળામાં બાળકો ખૂબ જ ઉત્સાહભેર જોડાયા હતા. સદર આનંદમેળાને SMC અધ્યક્ષ હેમાક્ષીબેન અજયભાઈ પટેલે રિબિન કાપી ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ વર્ષાબેન રાઠોડ તથા ઉપસરપંચ ભારતીબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ આનંદમેળામાં મંચુરિયન, સમોસા, મકાઈ ભેલ, પાણીપુરી, આલુપુરી, બ્રેડ પકોડા, દહીંપુરી, મિક્સ ભજીયા, ઈડલી સંભાર, ફ્રેન્કી, મનચાઉં સૂપ, ગુલાબજાંબુ, ફ્રેન્ચફ્રાઈ, બટાકા ભુંગળા, લીંબુ શરબત, મસાલા છાશ જેવી અવનવી વાનગીઓના વિવિધ સ્ટોલ બાળકો દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા. શાળાના બાળકો, શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, વાલીજનો તથા ગ્રામજનોએ દરેક સ્ટોલની સ્વાદિષ્ટ વાનગીઓનો ભરપૂર રસાસ્વાદ માણ્યો હતો. આનંદ કિલ્લોલ સાથે યોજાયેલ આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય ચિરાગ પટેલ, ઉપશિક્ષિકા આશા ખોલિયા તથા રેખા રાઠોડે જહેમત ઉઠાવી હતી એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.